લિંબાયતના સંજયનગર ખાતે સુદામ પાટીલની કરાયેલી હત્યા મામલે બે આરોપીને પોલીસે ઝડપી પાડી ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવાયું હતું. સુરતના લિંબાયતના સંજયનગર ખાતે સુદામા પાટીલની હત્યા કરનારાઓને લિંબાયત પોલીસે મોડી રાત્રે ઝડપી પાડ્યા. પોલીસે બે આરોપીઓ બિપિન પ્રવીણ દેવરે અને રાજેશ બર્ણાદેની ધરપકડ કરી હતી. ઝડપાયેલા આરોપી રાજેશની બહેનના મૃતક સુદામા પાટીલ સાથે આડા સંબંધ હોય, જેની અદાવતમાં છેલ્લા ઘણા સમયથી મૃતક અને આરોપી રાજેશ વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડાની અદાવતમાં બંને આરોપીઓએ મૃતક સુદામાની સરાજારમાં હત્યા કરી નાખી. તો આરોપીને ઝડપી કડકમાં કડક સજા મળે તે માટે લિંબાયત પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાવાયું હતું. મૃતકના પરિવારના સભ્યો દ્વારા બેનર લઈ ફાંસીની સજાની માંગણી કરાઈ હતી.
જી સાહેબ.
ગઈકાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સંજયનગર સર્કલ ખાતે નજીકમાં અહીંયા મરણનો બનાવ બનેલો હતો. મૃતક છે સુદામ હીરામણભાઈ પાટીલ કરીને, જેઓને સમોસાની દુકાન હતી, તેમનું ગઈકાલે અહીંયા મર્ડર કરવામાં આવેલું હતું. જે અનુસંધાને આરોપીઓને પકડીને તેમણે કઈ રીતે તેમની રેકી કરી હતી, કઈ રીતે એનો ગુનો આચરેલો હતો, જે અનુસંધાને ગુનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું છે. તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી તેમજ મહેરબાન ડેપ્યુટી સીએમ શ્રી હર્ષ સંઘવી સાહેબ નાઓની સૂચના મુજબ surat શહેર તેમજ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ આરોપીઓ હોય, જો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. કોઈ પણ ચમરબંધી છે, કોઈને પણ છોડવામાં આવશે નહીં. હત્યાનું કારણ એવું છે કે આરોપી રાજેશ ભદાણે નાઓ છે, તેમની બેન સાથે મરણ જનારને આડા સંબંધો હતા, જે અનુસંધાને તેમને નાનપણથી જ તેમના વિરુદ્ધ અંગત અદાવત હતી અને છેલ્લે 15 દિવસ પહેલા મરણ જનારને અને આરોપીઓને કોઈ પણ કારણોસર 15 દિવસ પહેલા મારામારી, ઢીકાપાટીનો માર મારવાનો બનાવ બનેલ, જે અનુસંધાને આરોપીએ તેમની રેકી કરીને આ જગ્યાએ તેમનો મર્ડર કરેલ છે. મરણ જનારનો તો ગુનાહિત ઇતિહાસ નથી, પરંતુ આરોપી છે એમાં રાજેશ ભદાણે કરીને છે, એમનો 307નો ગુનો 2018માં આચરેલ છે.
हम उनको सजा देंगे, हमको कैसे सजा देंगे?
તો આ લોકોને અમારા હવાલે કરી આપજો.
બસ બસ.
તો હમ देख लेंगे क्या करना है. काय सांगू, मला पप्पा आडे बसेल होता, त्या लोक मागे काही ना ते गाव करी दिना. मन पप्पा मज आहेत त्या लोक तरी ते काय त्या सगळे दिन रात आहे ते असं करेल.
ઘટના બની
શું કહેવાનું અમારે? અમારે બસ એક જ કહેવાનું, અમારે એમને ફાંસી દેવાનું, બીજું કઈ નથી. हमारा कुछ नहीं, हमारा दो परिवार का एक ही सहारा था.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.